નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે News Inside ની અંદર એક એવા યુવતીની વાત કરવાની છે જેમણે પોતાના જીવનના દસ વર્ષ એક માણસને સાથે પ્રેમ કર્યો અને દસ વર્ષ મૈત્રી સંબંધમાં રહ્યા. મૈત્રી સંબંધ સાથે સાથે ખાસ વાત એ છે કે તેમના જીવનની અંદર એકાએક એવો એક કિસ્સો સામે આવ્યો, એક એવી ઘટના ઊભી થઈ કે તેમના પતિની ડેથ થઈ ગઈ અને તેના બે દિવસની અંદર જ જે તેમના પતિ છે તેમના ઘરવાળાઓ દ્વારા તેમને એ જે ઘરમાં રહેતા હતા તેમના ચાર વર્ષના નાના પુત્ર સાથે તેમાંથી તેમને કાઢી મૂકવામાં આવ્યા ધાક ધમકીઓ સાથે.
મારા પતિ સાથે હું રહેતી હતી. એ લોકોએ મને કાઢી મૂકી, ઘરેથી કાઢી મૂકી. મારા ઘરવાળાની ડેથ થઈ ગઈ છે. લોકોએ મને ઘરેથી ધક્કા મારીને કાઢી મૂકી. મારે એક ના બે બાળકો છે મારી જોડે, અને એ લોકો મને માનસિક ત્રાસ આપતા હતા બધી રીતના. આ તે મારા હસબન્ડને માનસિક ત્રાસ આપતા હતા. પછી મારા ઘર મારા ઘરવાળા, મારા હસબન્ડે એમ કીધું કે હું મર ડેટ મરવા જાઉં છું, આ તે બધી વાત કરી.
કયા કારણોસર મળવા ગયા?
એ એમના ઘરેથી એમનું બહુ જ માનસિક માનસિક ત્રાસ આપતા હતા. એમની પહેલી એક બેબી હતી, એમનો વીડિયો ખરાબ જોયો હતો. એ બાબતે મને એમને એમ કીધું કે હું મારું જીવન ટૂંકાવું છું એમ એ રીતના બધી રીતના. બાબુ અત્યારે પપ્પા પપ્પા કરે છે, આ તે બધી રીતના. હું ક્યાંથી પપ્પા લાવું એના? અમે અત્યારે મમ્મી પપ્પાના ઘરે જ રહીએ છીએ. કઈ રીતના જીવન કાઢવાનું અમારે બે બાળકો સાથે?
અત્યારે તમારી પરિસ્થિતિ જોઈ શકાય છે, તમે અત્યારે ખુલ્લામાં એક ઝાડ નીચે બેઠા છો, સાથે ચાર દિવાલ પણ નથી, ના ઉપર છત છે. પપ્પાની યાદ આવે છે? ધૈર્ય. જે ચિરાગભાઈ હતા, ચિરાગભાઈના પરિવારમાંથી કેવા પ્રકારની તમને જે બે દિવસ પછી અનુભવ થયા તે કેવા પ્રકારના હતા અને પછી તમે કઈ રીતના પગલાં લીધા?
એ રીતના મને એ લોકોએ બહુ જ માનસિક ત્રાસ આપ્યો, મને અને મારા ઘરવાળાના હસબન્ડના. અને મને એમને એમ કીધું કે અમે તને મારી નાખીશું બધી રીતના. અને અત્યારે હું કઈ રીતના રહું છું મારા ઘરે એ હું પોતે જ જાણું છું.
ક્યારે ઓફ થયા હતા પતિ?
એ ત્રીસ ડિસેમ્બર.
તો એ પછી બધી વિધિ પૂરી કરવા દીધી હતી?
ના, મને કોઈ વિધિ નહીં કરવા દીધી એ લોકોએ.
બરાબર. અને તેમના મોટા ભાઈ દ્વારા પણ કંઈક કહેવામાં આવ્યું હતું?
હા હા, કે અમે તને મારી નાખીશું, આ તે બદતમીજી કરી ત્યાંના મોટા ભાઈએ મારી જોડે બધું કર્યું. હું ઘરે બંગલાના કામ કરવા જાઉં છું, વાસણ ઘસવા જાઉં છું. અત્યારે મારે પૈસા કઈ રીતના લાવવાની મારું મન જાણે છે કે બે છોકરાને કઈ રીતના મારા ભણાવવા, શું છે શું નહીં. મારા હસબન્ડ હતા ને ત્યાં સુધી મારા કોઈ ટેન્શન નહોતું. એમને ગયા પછી મારી પરિસ્થિતિ સાવ ખરાબ થઈ ગઈ. ચિરાગ, હિના, ચિરાગભાઈની પહેલી પત્ની હિનાએ મને એવી ધમકી આપી કે તું મારા હસબન્ડને ભૂલી જા, તેને કે તને મારી નાખીશું એમ. પછી પછી કમલેશભાઈ, એને મને છેતર જેઠ થાય મારા, એમને એમ કીધું કે તું મારા ભાઈને ભૂલી જા, તે નકર કે તારી જોડે ખરાબ કરીશું, તને મારી નાખીશું, કેનાલમાં નાખી દઈશું, એ બધું કીધું હતું.
બીજા કોઈ સદસ્ય દ્વારા? શું થાય કમલેશભાઈ?
બીજા કોઈ દ્વારા, સાસુ સસરા?
સાસુ સસરા, સાસુ પણ બહુ માનસિક ત્રાસ આપતા, એમ કે મારા છોકરાને છોડી દે, આમ તેમ, બધા ભેગા થઈને મને ધમકી આપતા હતા. દિનેશભાઈ છે ને, દિનેશભાઈ રમણ, એમને મને ચોખ્ખી ધમકી આપી હતી.
દિનેશભાઈ કોણ?
એ જેઠ થાય મારા. એમને મને એવું કીધું હતું કે મારો ભાઈ જીવતો હશે તોય તને મારી નાખીશું, મરી ગયો હશે તોય તને મારી નાખીશું.
જમાઈ દ્વારા?
જમેદાર સાહિલ, સાહિલ એમને પણ કીધું હતું. પછી મૌલિક, એ એમનો જમાઈ થાય, એમને પણ કીધું હતું કે તને મારી નાખીશું, તને જીવતી નહીં રહેવા દઈએ.
હમ.
એ રીતના મને રાત ધમકી આપી હતી એ લોકો બધાએ ભેગા થઈ.
પછી કઈ રીતે કાઢી મૂક્યો?
હું મારા છોકરાઓ, મારા હસબન્ડ મરી ગયા પછી હું મારા છોકરાઓ બંને લઈને ત્યાં ગઈ. પછી એના એમના પપ્પાએ મને એમ કીધું કે તને જમીનનો કોઈ બી ભાગ નહીં મળે, તું જતી રહે, નકર કે મારા હસબન્ડ મરી ગયા ને એ બે દિવસ પછી હું એમના ઘરે ગઈ હતી મારા બાળકો લઈને બંને.
ક્યારની વાત છે?
તો એમણે મને એમ કીધું કે તું જતી રહી હતી, નકર કે તને એવી રીતના મારી નાખીશું કે તને તારી લાશનો પત્તો નહીં લાગે. મારા સસરાએ મને ધમકી આપી હતી. મારું એટલું જ કહેવું છે કે મને મારા હસબન્ડ તરફથી ન્યાય મળે બસ. મને મારા છોકરાઓ બંનેને ન્યાય મળે બસ.